બનાસકાંઠામાં અસામાજિક તત્વો પર કાર્યવાહી અને અસામાજિક તત્વો પર ગેરકાયદેસર દબાણ ફેરવાયેલા બુલડોઝરને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને વિગતો જાહેર કરી હતી કે જે પ્રકારે પોલીસે અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે ત્યારે આ યાદીમાં મોટા ભાગના ઇસમો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે ત્યારે વોન્ટેડ બુટલેગરો ગેરકાયદેસર કબજા ધરાવતા ઇસમો સામે પોલીસે કાર્યવાહી કરી છે અમીરગઢ નેનાવા સરહદ છાપરી બોર્ડર પર પોલીસે ચેકિંગ કર્યું હતું અને કરી છે સાથે સાથે પાલનપુર ડીસા સહિતના શહેરોમાં જાહેર જગ્યાઓમાં પોલીસે ડ્રાઈવ કરી અને અસામાજિક તત્વોના છાપ ધરાવતા હોય તેવા બતેર જેટલા ઈસમો સામે ગુનો નોંધી વાહનો ડિટેન કરાયા છે અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી

પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન ગેરકાયદેસર ઇલેક્ટ્રિક કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાંસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરીને મેફ્રી કરવામાં આવ્યા છે આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાંસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે જો હું આપણે કહીશ કે એ કેટલાક એ રાજકીય આક્ષેપો હોય પરંતુ અમે એ બાબતમાં પડતા નથી પોલીસ તરીકે અમારો હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ એ બધી વસ્તુથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસોને પાંચ કરોડથી વધારેનો મૂન્દામાલ જપ્ત કર્યો છે નાસ્તા ફરતા આરોપીઓ જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ પર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનોફ છે કોઈપણ વસ્તુને જવાબ દેવા માટે હાલમાં માનનીય ગૃહમંત્રી સાહેબ માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓને જે સો સો કલાકનું જે અલ્ટિમેટમ જે અસામાજિક તત્વો અને બુટલેગારો પર કડક હાથે કામગીરી કરવાના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા એસપી સાહેબ નાઓ દ્વારા સતત આવા ગુનેગારો અને આવા બુટલેગારો પર કડક હાથે કામ કાર્યવાહી કરવા માટે સતત માર્ગદર્શન અને સૂચનાના અન્વયે લોકો નિર્ભયતાથી આગળ આવી રહ્યા છે અને અમોને માહિતી આપી રહ્યા છે એવા જ આ લિસ્ટમાં સામેલ અસામાજિક તત્વ અને બુટલેગર એવા અલ્તાપ સિંધી જે ખોડા લીમડા ખાતે રહે છે અમોને માહિતી એવી મળી કે અહીંયા વર્ષોથી વર્ષોથી જૈન સમાજની જૂની જગ્યા આવેલી છે અને તેઓના જૂના ઘર આવેલ છે જૈન સમાજના લોકો અત્યારે મુંબઈ ખાતે રહે છે અને આ જમીન ઉપર ગેરકાયદેસર દુકાનો બનાવી ગેરકાયદેસર હોટલા બનાવી અને લોકોને જે નાના વેપારીઓને બે હજાર ત્રણ હજાર પાંચ હજાર રૂપિયા ભાડેથી આપી દી આપી દીધા છે તેમજ ખાસ કરીને જે જૈન લોકોના જે ઘર છે તેઓના પણ તાળા તોડી અને તેઓની અંદર ગોડાઉન બનાવીને લોકોને ભાડેથી આપી દેવાની કાર્યવાહી એમને કરેલી હતી જે અમારા ધ્યાન પર આવ્યું તો આજે આ અલ્તાફ સિંધી વિરુદ્ધમાં કડક હાથે કામગીરી કરી અને જે પણ એમના બાંધકામો કરેલા છે ગેરકાયદેસર એ તોડી પાડવામાં આવે છે નગરપાલિકાનો સાથ સહયોગ યુજીવીસીએલનો સાથ સહયોગ સારી રીતે મળી રહ્યો છે અને આ બાબતે લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપ બહાર આવો અને જે જે લોકો આપને આજુબાજુ અસામાજિક તત્વો છે જે બુટલે કર છે તેઓના અગેન્સ્ટમાં અમને માહિતી આપો બનાસકાંઠા પોલીસ અને પાલનપુર શહેર પૂર્વ પોલીસ આપની સદાય આપની સાથે છે અને કડક હાથે કામ લેશે ઓકે શું નામ તમારું મારું નરેશભાઈ કેટલા સમયથી અહીંયા છો અહીંયા લગભગ આઠ દસ ચાલ થઈ તો આ મકાન કોનું છે આ મકાન તો સાહેબ ખબર નહીં સામાન કોનો પડ્યો સામાન અમારું હોય ને ભાડે રાખેલું ભાડું રાખેલું હોય હજાર રૂપિયા ભાડું લે અલ્તાફભાઈ